જામનગરનો એનઆરઆઈ દંપતીનું અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મોત થયું છે. જે મૂળ જામનગરના ધ્રોલના વતની, હાલ લંડનમાં રહેતા બે લોકો સગાની તબિયત સારી ન હોવાથી જામનગર આવ્યા. નેહલ પરમાર અને તેના પતિ શૈલેષ પરમાર જામનગરથી લંડન જતા હતા. જામનગર સતવારા સમાજના પ્રમુખે દુઃખ વ્યક્ત કર્યું છે.
આ આપણે અમદાવાદમાં જે પ્લેન દુર્ઘટના થઈ એ ખરેખર બહુ દુઃખદાયક છે અને એમાં અમારા સમાજના શૈલેષભાઈ પરમાર અને તેના ઘર ધર્મપત્ની અહીંયા આવ્યા હતા જામનગર, એના સગાની સંભાળ કરવા. મૂળી ધ્રોલ અને જામનગરના હતા, પણ હાલ એ સ્થાયી કાયમી લંડન છે. એ પણ એ પ્લેનમાં ગયા હતા અને આ ઘટના ખરેખર બહુ દુઃખદાયક છે દેશ માટે અને અમારા સમાજ માટે.
એ અહીંયા કેટલા દિવસ રહ્યા હતા, કઈ જગ્યાએ આવ્યા હતા અને?
અહીંયા આપણે ગુરુદ્વાર ચોકડીનું મકાન છે, અહીંયા આવ્યા હતા. એના સસરાને અહીંયા મળવા આવ્યા હતા. એના સસરાને તકલીફ હતી એટલે એ લોકો મળવા આવ્યા હતા.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.